ગુજરાતના ખાસ કાર્યક્રમમાં હું જયેશ સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે એક સૌથી મોટા સમાચાર સુરતથી આવી રહ્યા છે સામે, જ્યાં આગળ સચિન સ્લમ એરિયાની અંદર મોટા પોલીસ કાફલા સાથે એસએમસીની ટીમ અને સ્લમ વિભાગના અધિકારીઓ પહોંચ્યા છે અને ત્યાં આગળ છવ્વીસો ને છાસઠ જેટલા આવાસોને ખાલી કરાવવા માટેના પ્રયત્નો શરૂ કર્યા છે. હું તમને જણાવી દઉં કે પાલી વિસ્તારની અંદર પાંચ માળની બિલ્ડિંગ ધરાશાયી થયા બાદ સાત લોકોના મોત નીપજ્યા હતા. આ ઘટના બાદ આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય એ માટે તમામ તંત્ર હવે સક્રિય થયું છે અને જર્જરિત થયેલા મકાનોને ખાલી કરાવી એને તોડી પાડવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી છે. અનેકો જગ્યાએ જે જર્જરિત બિલ્ડિંગો છે, આવાસો છે, ત્યાં આગળ નોટિસ આપીને મકાન ખાલી કરવા માટે જે રહેવાસીઓ છે એમને જણાવવામાં આવ્યું છે. એ જ રીતે જે સુરતના સચિન વિસ્તારનો જે સ્લમ એરિયા છે, જ્યાં આગળ સ્લમ બોર્ડ દ્વારા મકાનો નિર્મિત કર્યા હતા અને હાલ અત્યારે આ તમામ મકાનો ખૂબ જ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. આ મકાનોને ખાલી કરાવવા માટે ચાર દિવસ પહેલા નોટિસો પાઠવવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે અડતાલીસ કલાકની અંદર આ તમામ મકાનો ખાલી કરી દેવામાં આવે, પરંતુ સ્થાનિક લોકો દ્વારા માંગણી કરવામાં આવી રહી હતી કે એ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે. એ લોકોની માંગ હતી કે યા તો સરકાર દ્વારા જે અન્ય જગ્યા પર જ્યારે સ્થળાંતરિત કરે છે આ લોકો, તો એનું ભાડું આપવામાં આવે અથવા તો અન્ય જગ્યાએ મકાન આપવામાં આવે. પરંતુ હાલ અત્યારે આટલી મોટી સંખ્યામાં મકાનોની વ્યવસ્થા એસએમસી દ્વારા કે સ્લમ બોર્ડ દ્વારા પણ થઈ શકે એમ ન હોવાને કારણે વૈકલ્પિક વ્યવસ્થાનું જે માર્ગ છે એ અપનાવાયો નથી અને આ તમામ છવ્વીસો છાસઠ પરિવારોને પોતાના મકાનો છોડી દેવા માટે કહેવામાં આવી રહ્યું છે. પોલીસ બળની મોટી સંખ્યામાં હાજરી સાથે આજે આ જગ્યા ઉપર મોટો અધિકારીઓનો કાફલો જેસીબી અને અન્ય સાધનો લઈને પહોંચ્યો છે અને આ તમામ સ્લમ બોર્ડના જે બિલ્ડિંગો છે એ બિલ્ડિંગોના નળ અને ગટરના જોડાણો કાપવામાં આવી રહ્યા છે. આ સાથે જ વીજળી જોડાણો પણ કાપી દેવામાં આવશે અને તમામ જે જીવન જરૂરી પુરવઠો હોય છે એ બંધ કરી દેવામાં આવશે અને આ તમામ લોકોને અહીંથી ખસેડવા માટેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. લોકોનો ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે. નાના મોટા ઘર્ષણો પણ થયા છે. કેટલાક મહિલાઓની તબિયત બગડી હોવાના પણ દ્રશ્યો સામે આવ્યા છે. આ તમામ જે મામલો છે એ મામલે અધિકારીઓ હાલ અત્યારે કશું બોલી રહ્યા નથી, પરંતુ એટલું ચોક્કસ લાગી રહ્યું છે કે જે રીતે હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે એ પ્રમાણે તમામ જે આવાસો છે એ આવાસોને ડિમોલિશ કરવા માટેની જે તૈયારીઓ છે એ તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે.
બોર્ડના દ્વારા આ સચિનના સ્લમ બોર્ડમાં મોટી સંખ્યામાં પોલીસ બળ સાથે જે સ્લમ વિસ્તાર છે ત્યાંની પાણી અને ઇલેક્ટ્રિક વીજ કનેક્શન છે તેનું કનેક્શન બંધ કરવા માટે શરૂઆત કરવામાં આવી છે. મોટી સંખ્યામાં પોલીસ બળ અહીંયા છે. સ્થાનિકોને સમજાવવામાં આવ્યા છે કે કોઈ જાતની ગેરપ્રવૃત્તિ કે કાયદો પોતાને હાથમાં ના લે. તમે જોઈ શકો છો કે આ પાણીનું જે કનેક્શન છે જેસીબી દ્વારા ખોદીને એની કનેક્શનની લાઈન બંધ કરવામાં આવી રહી છે ને આમાં પૂરા સુરત મહાનગરપાલિકાની ટીમ હાજર છે અને અહીં પોલીસ મોટી સંખ્યામાં પોલીસ બળ ઊભી છે કે કોઈ જાતની ઘર્ષણ કે વિરોધ ના થાય તે પોલીસ ધ્યાન દોરી રહી છે. જે અલગ અલગ ગલીઓની અલગ અલગ પોઈન્ટો છે તેઓ પોઈન્ટોમાં આ કનેક્શન જે પાણીના આપવામાં છે જેસીબી દ્વારા ખોદીને એ પાઇપ કાયમ માટે બંધ કરવામાં આવી રહી છે. કેમ કે શાસન પ્રશાસનને એવું લાગી રહ્યું છે જો પાણી અને વીજ જેવી સુવિધા સુવિધા જો બંધ ના થાય તો આ લોકો રૂમ ખાલી કરશે નહીં. આ મકાનો ખાલી કરાવવું એ જરૂર છે. આની જે કન્ડિશન છે એ ખૂબ જ જર્જરિત છે અને એના લીધે જ આપણે એસીપી સાહેબ પોતે અહીંયા હાજર છે, એમને મળીશું. જી સાહેબ, કેટલા પોલીસ બળ કેટલું છે સાહેબ?
નહીં નહીં, અત્યારે અત્યારે હાલ અત્યારે હાલ નહીં, પછી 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 આ કામગીરી પૂરી થાય પછી બાઇટ આપવામાં આવશે.
કેટલું ખાલી કેટલું કેટલું પોલીસ બળ છે સાહેબ? ઓકે, સાહેબનું એમ કેવું છે કે કાર્ય કામગીરી જે શરૂ કરવામાં આવી છે તે પતી જાય તેના પછી જ કોઈ જાતની પ્રેસ not કે જાહેરાત કરવામાં આવશે. રવિ મેંડે સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.
તો જે રીતે આપ જોઈ રહ્યા છો કે પોલીસ બળની સાથે તંત્રની ટીમ પહોંચી છે અને આ સ્લમ આવાસ ખાતે જઈને નળ અને ગટરના જોડાણો છે. આપણી સાથે સીધા જોડાઈ રહ્યા છે સુનિલ પ્રજાપતિ, જેઓ ત્યાં ઘટના સ્થળેથી લાઈવ આપણી સાથે update સાથે આપણે એમની સાથે વાત કરીશું. સુનિલ, જે રીતે હાલ અત્યારે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે એ કાર્યવાહી જોતા શું લાગી રહ્યું છે, સ્થાનિક લોકોની શું માંગણી છે હાલ?
તો અહીંયા સ્થાનિકોમાં રોષ છે, ખૂબ જ દુઃખ છે. એમને એમ કેવું છે કે અમારા મકાન જર્જરિત થયા છે, સરકાર એને તોડી નવું નિર્માણ કરવા માંગે છે, અમે એના માટે તૈયાર છે. પણ સ્થાનિકોમાં એવી માંગ છે કે એમના માટે વૈકલ્પિક સુવિધા કરી આપે. આ મકાનો ઓગણીસો ને છ્યાસીમાં અહીં સ્લમ ડિઝાઇન બોર્ડ દ્વારા બાંધકામ કરવામાં આવ્યું હતું. નહીં, કહેવાય છે કે ઓગણીસો એકાણુંમાં આ લોકોને અલર્ટ કરવામાં આવ્યું હતું. ઓગણીસો એકાણું પછી આજ સુધી આ મકાનોને કોઈ સરકારી તંત્ર કે સ્થાનિક લોકો દ્વારા પણ કોઈ સમારકામ કરવામાં આવ્યું ન હતું. આ ઇમારત ખૂબ જર્જરિત અને ખૂબ બિસ્માર હાલતમાં જોવા મળી હતી ને જ્યારે સચિનના પાલી વિસ્તારમાં ઘટના બની ને તો પાંચ બહુમાળી ઇમારત પડી, જેમાં સાત લોકોએ જીવ ગુમાવ્યો. તે પછી સુરત મહાનગરપાલિકા ને તંત્ર જાગૃત થઈને આવી કોઈ બીજી ઘટના ના બને કે કોઈ જાનહાનિ ના થાય તેના સંદર્ભમાં પૂરા સુરતમાં અને ખાસ કરીને સચિન બહુ મોટું સ્લમ બોર્ડ છે, તેમાં છવ્વીસો ને બત્રીસ મકાનો છે.
બે હજાર સોળમાં અહીં એક ઇમારત પડી હતી અને એની એની સાથે એ દિવસે રાતના બીજી ઇમારત પડતા અહીં પાંચસો ને અઠ્ઠાવીસ ફ્લેટની જે બિલ્ડિંગો છે એ તોડી દેવામાં આવી હતી. હાલ અહીં એકવીસો ને ચાર ફ્લેટ બાકી છે, જેમાં પોતાનું પરિવાર લઈને લોકો રહેતા છે. જે પાંચસો ત્રેવીસ લોકો, અઠ્ઠાવીસ લોકો પહેલા બે ઘર થયા હતા, તેમાંથી બસો પરિવાર પણ આ જ ઇમારતોમાં રહેતા થયા હતા અને બાકીના ત્રણસો ને અઠ્ઠાવીસ લોકો હજુ પણ એ લોકોને કોઈ જાતની સુવિધા સરકાર વિકલ્પે કરી આપી નથી. તમે જોઈ શકો છો આ ઇમારતો, આ આજે ઇમારતોનું પાણી, લાઇટ અને ગટર ને વીજળી કનેક્શન જે પણ છે એ પ્રશાસન દ્વારા ફૂલ બંદોબસ્તમાં બસો થી વધારે પોલીસ કર્મીની ટીમ અને બંદોબસ્તમાં અહીં આવી છે. અને આ ખાડા જેસીબી દ્વારા ખાડા કરાવી કરાવીને અને જે પાણી અને ગટર એ બંધ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે વીજ જોડાણ પણ અહીં તકે બંધ કરી દેવામાં આવશે. લોકોનો વિરોધ છે, વિરોધમાં જોડાયા હતા અને ઘણા લોકો એ વિરોધના લીધે પોલીસે એકાદની અટકાયત પણ કરી છે. એમાં એક મહિલાને ધક્કામુક્કીમાં એક મહિલાને ઈજા પણ થઈ હતી. મહિલાને એના પ્રાથમિક સારવાર બાદ એમના ઘરે મૂકી દેવામાં આવી છે. પોલીસ પોતાનું કામ કરી રહી છે કે લોકોને સમજાવી પણ રહી છે પોલીસ કે કોઈ જાતનું ઘર્ષણ કરવાની જરૂર નથી. હાલ કોઈ જાતનું ડિમોલિશન નથી કરવામાં આવી રહ્યું. પણ લોકોમાં ભય છે કે આજે જે કન્ડિશન છે, જેટલા મોટી માત્રામાં પોલીસ સાથે આ સુરત મહાનગરપાલિકા અને હાઉસિંગ બોર્ડની ટીમ આવી ગઈ છે, એ રીતે કદાચ આવતીકાલે પણ આ લોકો ડિમોલિશન કરી નાખે એ લોકોની બીક છે. એ લોકોનું એવું કહે છે અમને સમય આપો અથવા અમને વૈકલ્પિક સુવિધા કરી આપો. અહીંયા સ્થાનિકો પણ આપણી સાથે જોડાયા છે. આપણે સ્થાનિકોને પૂછીએ શું છે આજનો માહોલ, એ લોકોના અંદર શું પ્રશ્ન છે, સરકાર સાથે શું માંગણી છે લોકોની. જી, क्या तकलीफ है आप लोग को, यहाँ पे क्या घटना हो रही है अभी?
अभी गटर लाइन बंद करने आए हैं, लाइट भी बंद कर दिया है।
हम्म जी,
ये लोग बोल रहे हैं कि तुम खाली कर दो, एक दो दिन में हम लोग को घर का डेवलप।
क्या आप लोग का क्या मांगना?
हम लोग ऐसे बोल के हम लोग को कुछ सुविधा करके कुछ देंगे तो हमारा अच्छा रहता है। ऐसे ही ये लोग अचानक आके खाली कर देते हैं, तो तकलीफ तो है ही, क्योंकि सबका परिवार लेके रहते हैं ना ऐसे।
બીજા લોકો પણ આપણી સાથે છે, એમને વાત શું છે માંગણી તમારા લોકોની? શું
અમારી માંગણી એ છે સાહેબ કે અમને ઘરના બદલામાં ઘર કશે આપો, બલકી બીજામાં કંઈ કશે શિફ્ટ કરવામાં આવશે. એ એમને તો અમને કંઈ જાણ પણ નહીં કરાવી કે લાઈન કાપવા આવતા છે, બરાબર? ડાયરેક્ટલી અમે એમને પૂછવા ગયા તો ડાયરેક્ટ લાઠીચાર્જ કરી દીધી અમારે.
તમે જોઈ શકો, સ્થાનિકો કહે છે કે અમને જાણ વગર, કીધા વગર, અમને કોઈ નોટિસ વગર ડાયરેક્ટ આવીને પાવર વીજળી કાપી. બે હજાર સોળમાં તમને જણાવી દઉં જયેશભાઈ, જે બે હજાર સોળમાં જયારે આ ઘટના બની હતી, અહીંયા પ્રથમ બિલ્ડિંગ બની હતી, ત્યારથી આ ઇમારતોને જર્જરિત હોવાના લીધે સુરત મહાનગરપાલિકા અને સ્લમ મુસ્લિમ બોર્ડ, જે આજમાં હાઉસિંગ બોર્ડના હાથમાં આ પૂરો પૂરો મુદ્દો છે, તેના દ્વારા નોટિસ ફટકારવામાં આવી હતી. સ્થાનિક લોકોને કહેવામાં આવ્યું હતું કે આ ખાલી કરી દો. અહીં ઘણી આપણા તમે જોઈ શકો છો કામગીરી શરૂ છે, પણ અહીંયા સ્થાનિકો પણ અહીંયા આવ્યા છે. અહીંયા મહિલા સ્થાનિકો પણ છે આપણી સાથે, એમને વાત કરીશું શું માંગણી છે. જી, શું માંગણી છે આપની?
અમારી માંગણી એ છે કે ઘરની બદલે ઘર આપો, નહીં તો વૈકલ્પિક સુવિધા કરીને આપો ને અમને મોહલત આપો. અમારા મકાન તૂટી ગયા છે, તમે આવો અત્યાચાર કરશો તો અમે ક્યાં જાશું? હા, અમારી કઈ જગ્યા પર અમારા કઈ વધારે કમાવાળા નથી, ગરીબ ગરીબ પ્રજા છે. અહીંયા તમે સરકાર સહાયતા નહીં કરે તો કોણ કરે? અમારા છવ્વીસો ચાર મકાન છે. અત્યારે આ બધા ખોદકામ કરે છે. હમણે પાણી કાપી નાખો, પાવર કાપી નાખો તો અમે ક્યાં જાશું? હવે તો પાવર માણસનો જીવ ગભરાય છે અંદર.
માસી, શું માંગણી છે? હાલ જે કામગીરી પોલીસ અને પ્રશાસન દ્વારા તેમાં તેમાં શું કહેવા માંગો છો?
અમે એક જ કહેવા માંગુ છું બેટા કે અમને કઈ બી સગવડ કરી આપો, અમારી સહાયતા કરી આપો, પાણી નહીં કાપો, પાવર નહીં કાપો. વગર પાણી વગર પાવર ના રહી શકતે અમે. આ કેટલી ગરમી થાય છે, ગરમી તો મરી જવાના ને.
અમારો એક છોકરાને પોલીસ સ્ટેશનમાં મૂકી દીધેલું છે.
હા, એ પોલીસ સ્ટેશનમાં ઉચકી ઉચકી લઈ ગયા, એની કઈ ગલતી નહીં.
એની મમ્મીને છે ને પડી ગઈ, એનો પગમાં દુખાવો થતો છે, કોયરાના પગમાં દુખાવો થતો છે.
એના પગમાં બી વાગ્યો, એના પગમાં બી વાગ્યો, બહેનીને બી વાગ્યો.
એનું ઓપરેશન પણ થયું છે ગાડીનું, એનું ગાડી ખસકેલી છે, એને પછી પોલીસ પોલીસ વાળા લાઠીચાર્જ.
કોઈનું પાણી એક જ
જી,
કઈ બી ચેક કરાવી દો અમને, ચેક કરાવો પછી તમે પાવર અને પાણી કાઢો.
કાલે અમે કમિશનર પાસે ગયેલા, કમિશનર બેને કીધું તમારી સગવડ અમે કરી આપીશું, પણ હવે તો તંત્ર આવી ગયું અહીંયા બધા તોડવા માટે, પાણી પાવર કાપવા માટે, પણ કઈ સોય નથી કરી. કમિશનર બેનને અમે રૂબરૂ મળીને આવ્યા, આયોજન પત્ર આપીને આવ્યા તો એમને એમ જ કીધું કે તમારી કઈ સગવડ કરી આપીશું. કલેક્ટરને આયોજન પત્ર આપી આવ્યા.
તમે જોઈ શકો સ્થાનિકોમાં રોષ છે કે સરકાર કે પ્રશાસન એમનું સામર્થ્ય નથી. અહીં મોટી સંખ્યામાં સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ પોલીસ સાથે મળીને આ સુરત જે સ્લમ બોર્ડ વિસ્તાર છે તેની પાણી, ગટર અને જે જરૂરી સુવિધા છે તે બંધ કરવામાં લાગી રહી છે. અહીં કોઈ પણ આમ જે અહીંયા રહેતા રહેવાસીઓ છે એ વારંવાર કલેક્ટર, કમિશનર અને સુરત મહાનગરપાલિકાના જે ચેરમેન છે તેમને મુલાકાત, એમને આવેદન આપ્યા કે અમને સમય આપો, અમને હજુ મુદ્દત આપો કે અમને વૈકલ્પિક સુવિધા આપો. આજુબાજુમાં કહેવાય છે જે વિસ્તાર છે, આ વીસ હજાર મકાનો પરિવારો છે, વીસ હજાર લોકો જે આજે બેઘર થોડા દિવસમાં થઈ જશે, તેમના માટે આજુબાજુમાં જે ભાડું ભાડું તો બિલ્ડિંગ છે, મકાન, ત્યાં ભાડું વધારી દેવામાં આવ્યું છે. સોસાયટીમાં સ્લમ બોર્ડ વાળાના ને મકાન આપવામાં નહીં નહીં આવી હતા, એવી ઘણી ઘટનાઓ બની છે. લોકોનું એવું કહેવું છે કે આજુબાજુ જે વિસ્તારમાં ત્રણ હજાર ભાડું હતું ત્યાં વચન તો પાંચ હજાર ને છ હજાર ભાડું માંગવામાં આવે છે અને આ લોકોને ભાડાના મકાનનો વિકલ્પ પણ નથી મળતા જે પોતે ભાડું બનાવીને રહી શકે. તમે આ સોસાયટીની ગલીઓ છે, અહીંયા ઘણા લોકો આપણી સાથે છે, અહીંયા લોકો સ્થાનિક છે. જી, શું કહેશો આજની આજનું જે પ્રશાસન કામગીરી?
અત્યાચાર છે, બહુ ઘોર અત્યાચાર છે. અમને અમારા લોકને આ લોક એકદમ એના જેવા કરે છે કે તમે નીકળી જાઓ તાત્કાલિક. અમે જવાના મારા બચ્ચા લઈને. આ જો તમે તોડફોડ કરે છે, ભાડવાની નીકળવા દેતા છે અમને. જે માણસ બોલે છે એમને તો આ લોકો ઘેરમાં જ ઘુસાઈને મૂકતા છે કે બોલવાનું નહીં કઈ. ઘોર અત્યાચાર.
લોકોનો આક્ષેપ છે કે પોલીસ કોઈને બોલવા નથી દેતી ને જે બોલે છે તેને ઘરમાં ઘૂસી દે છે. પોલીસ પોલીસે લોકોને સમજાવ્યા છે, માઇક સ્પીકર લઈને સમજાવે છે કે અહીં કોઈ જાતનું ઘર્ષણ કરવું નહીં, લોકો પોલીસ પોલીસની કામગીરી કરી છે.
પાણી કાપી નાખ્યું, બોલવા વાળાને એ લોકો બહાર નહીં નીકળવા દેતા, પાણીની કનેક્શનો કાપી નાખ્યું, પાવર કાપી નાખ્યો.
નાના છોકરા સ્કૂલ, એ લોકોની સ્કૂલ ડૂબે છે, બધું ડૂબે છે.
અને છે અમારા એક વર્ષ અમારા બચ્ચાને સ્કૂલ ના ડૂબશે. સરકાર અમને ઘર આપે એક તો અહીંયા મારી નાખે, બસ મારી નાખે.
ત્યાં એક એક જિંદગી જાય છે.
શું નામ છે, શું ઘટના છે, શું કહેવા માંગો છો સરકાર?
સાહેબ, અમે કાલે ગયેલા મ્યુનિસિપલ કમિશનમાં, અમે એ લોકો કહ્યા ચાર પાંચ દિવસ તમને અમને જવાબ આપવાના છે, કે જવાબ આપ્યો નથી. આવડે ઉઠીને એ લોકો આવી ગયા ડાયરેક્ટ અહીંયા. પછી અહીંયા આવીને પાવર કાપ્યો, પછી પાણી કાપ્યા, પછી છોકરો પાણી પીએ કે પંખામાં કે ઊંઘે, આખા ઘરમાં તો આંધળો થઈ ગયો, ના રાંધવા દેખાય ના ખાવા દેખાય. નાના છોકરા સ્કૂલ ડૂબે છે. સ્કૂલ હમણાં બધા હમણાં ચાલુ થઈ છે, મહિનો બી નહીં થયો છે છોકરાઓનું, તો શું કાં જવાના બધા અમે લોકો?
હવે તો ઘરમાંથી બહાર પણ નથી નીકળવા દેતા.
ના ના બહાર રોડ પર આવવા દે છે. અમે ઝઘડા, અમે ખાલી વાત કરવા જઈએ છે, બે બીજા સગા હતી, સગા બી નહીં મળી શકે આપણે.
હાલ લોકોની ઘણી સમસ્યા છે, ઘણી માંગણી છે, પ્રશાસનથી લોકો નારાજ દેખાય છે, લોકોનો આક્રોશ છે સરકાર સામે કે સરકારે અમને કોઈ વૈકલ્પિક સુવિધા નથી કરી આપી, પણ પ્રશાસને પોતા પર આ હાંડો ભાંડો ના ફૂટે, આ આ પોટલો ફૂટે ના તેના માટે પ્રશાસન પોતાની કામગીરી કરી રહી છે. કેમ કે અહીંની જે ઇમારત છે ખૂબ જ જર્જરિત છે અને કોઈ પણ ઘટના ક્યારે પણ બની શકે છે. સુરત મહાનગરપાલિકા કે હાઉસિંગ બોર્ડ એ પોતા પર એવો કોઈ આ ઘટના થાય ને પોતા પર એનો ભારો પડે એના કરતા પહેલા એને ખાલી કરવાની એની જવાબદારી છે, પણ કોઈ વૈકલ્પિક જે સુવિધા છે એ લોકોને નથી મળી. જયેશભાઈ, આના લીધે લોકોમાં ખૂબ જ આક્રોશ છે અને વિરોધ છે. આજુ જોઈ શકો છો આ દરેક સ્લમ બોર્ડની ગલીઓ છે અને અલગ અલગ જે ગલીઓમાં પોઈન્ટો છે તે પોઈન્ટોમાં આપણે જોઈ રહ્યા છે મોટી પ્રમાણમાં પોલીસ ઊભી છે, સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ ઉભા છે અને કર્મચારી લોકો કામ કરી રહ્યા છે. અને દરેક જગ્યાની ડ્રેનેજ લાઇનથી લઈને દરેક જગ્યા બંધ કરવામાં આવી છે. દરેક પોઈન્ટ પર મોટી મોટી સંખ્યામાં પોલીસ બળ સાથે આ કામગીરી થઈ રહી છે. અહીંયા પોલીસ મિત્રો સાથે સુરત મહાનગરપાલિકાની ટીમ અને વર્કરો છે. અને પાવરનું કટિંગ તમે જોઈ શકો છો કે વીજ જોડાણ કાપવા કાપવામાં આવી રહ્યું છે. ઉપર ચડીને ઇલેક્ટ્રિક મેન સાથે વીજ જોડાણ કાપ્યા, પાણી છે, પાણીની લાઈનો કાપી દેવામાં આવી છે, એને બંધ કરી દેવામાં આવી છે. તમે જોઈ શકો છો આ પાણીની લાઈન બંધ કરી દેવામાં આવી છે. સામે તમે બતાવવા માંગુ છું કેમેરામેન, એટલે વીજ જોડાણ કાપી આપવામાં આવી રહ્યું છે. લોકોના ઘરના વીજ જોડાણ કાપવામાં આવી છે. સ્થાનિક લોકો જોઈ રહ્યા, લોકો અંદર પ્રશ્નો છે, સરકાર પ્રત્યે માંગણી છે, પણ કોઈ તેમનું સાંભળતું નથી. તે લોકો નિરાશ નજરે પડી રહ્યા છે. તમે જોઈ શકો છો આજે વીસ હજાર લોકો સચિન વિસ્તારમાં જે બેઘર થઈ જશે એવી કન્ડિશનમાં છે. આ પરિવારો નું શું થશે એ લોકો વિચારે છે કે અમારું સાંભળવા વાળું કોઈ નથી. આજે આપણે મળીશું, અહીંયા સ્થાનિક લોકો છે, એમને મળીશું કે છે. હા જી, શું ઘટના છે, ક્યાં?
वो अभी पाइप लाइन नल भी सब पाइप लाइन काट दिए, वायर में वो भी सब लाइट भी सब बंद कर दिया, खाली करने का बोल रहे हैं। अभी कल कोर्ट भी जाके आए, वही माला कोर्ट भी जाके आए, कलेक्टर के पास भी जाके आए, कमिश्नर के पास भी जाके आए, सबने हाथ ऊंचा कर दिया, कोई कोई मदद नहीं कर रहा है, कोई कुछ बोल रहा नहीं। अभी बताओ, हम पानी बारिश में इतना सामान लेके, इतना परिवार लोग, इतना लोग जाएंगे कहाँ? अभी हमारे लिए कोई व्यवस्था नहीं है, कोई व्यवस्था नहीं, कोई कुछ कर रहा नहीं, कोई कुछ बोल रहा नहीं।
લોકો તમે જોઈ શકો છો લોકો.
સુનિલ, અવાજ આવે છે તમને મારો?
જી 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 હાલ હમણાં આવ્યા હતા. જી જી જયેશભાઈ,
સુનિલ, જે રીતે તમે અત્યારે સ્થાનિક લોકો સાથે વાત કરી રહ્યા હતા, હું તમને જાણવા માંગુ છું કે અધિકારીઓ સાથે તમારી વાત થઈ હશે, અધિકારીઓ શું કહી રહ્યા છે અત્યારે ત્યાં આગળ?
જી જી જયેશભાઈ, અધિકારીઓ કોઈ જવાબ લેવા તૈયાર નથી, જવાબ દેવા તૈયાર નથી. અધિકારીઓ એમ કહે છે કે અમે અમારું કામ કરી રહ્યા છે, અમે અમને કોઈ જવાબ આપીશું નહીં. ચાહે પોલીસ અધિકારી હો, ચાહે એસએમસી ના અધિકારી કે પછી સ્લમ બોર્ડ કે હાઉસિંગ ના અધિકારી, કોઈ મીડિયા સમક્ષ કોઈ જાતની વાતચીત કરવા તૈયાર થતા નથી. તમે જોઈ શકો છો જયેશભાઈ કે પોલીસ અહીંયા છે.
બિલકુલ, તો જે પ્રકારની કામગીરી હાલ થઈ રહી છે, તંત્રની કઈ રીતની તૈયારીઓ લાગી રહી છે, આગળની કઈ રીતની એક્શન હોઈ શકે તંત્ર દ્વારા?
જયેશભાઈ, અહીં તંત્ર દ્વારા આજે તો પાવર, વીજળી કનેક્શન અને આ ગટર લાઈન જે સુવિધા છે તે બંધ કરવામાં આવશે અને વહેલી તકે તંત્ર જાણ કરીને ડિમોલેશન પણ કરશે. હાલ તો સુરત મહાનગરપાલિકાના લોકો ઘણા છે આપણી પાસે, એમને આપણે વાત કરીએ શું છે આગળની પ્રોસેસ, આના પછી શું ઘટનાક્રમ થશે તમારે? તો ઇલેક્ટ્રિક સાઈડ કેટલા લોકો તમે અહીંયા આવ્યા છે આ કામ કરવા? ઇલેક્ટ્રિક લોકોનો પાવર વીજ જોડવાનું બંધ કરવા કેટલા લોકોની ટીમ આવે?
વીજ, હું એસએમસી ના ઇલેક્ટ્રિક વિભાગમાંથી છું, જીઈબી માંથી નથી, ડીજીવીસીએલ માંથી નથી. અમે અમારે લાઇટો છે ને.
અચ્છા, એસએમસી ની લાઈટો આ સુરત મહાનગરપાલિકાની વીજ વીજ ઇલેક્ટ્રિક લાઈનમાંથી છે. એમને એમનું કહેવું છે કે અમે કોઈ જાણ નથી, ખાલી અમે અમારા વીજ કનેક્શનમાં જે પોલો પર લાઈટો લાગેલી છે તે કાઢવા આવ્યા છે. જયેશભાઈ, તમે જોઈ શકો છો કોઈ અધિકારી કે કોઈ પ્રશાસન વાત કરવા તૈયાર નથી. એ ખાલી એમનું એ જ કહે છે કે અમે કામ આપ્યું છે, કામ કરવામાં આવી રહ્યા છે, એટલે સરકાર ની આદેશ છે ને એ જ અમે પૂરું કરી રહ્યા છે. જી જયેશભાઈ.
જે જે રીતે સ્થાનિક લોકો અત્યારે જણાવી રહ્યા હતા, આપ જ્યારે વાત કરી રહ્યા હતા કે એ લોકો અત્યારે જે પ્રકારની કાર્યવાહી થઈ રહી છે એના કારણે ઘણી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે, તો આવનારા સમયમાં સ્થાનિક લોકોની કઈ રીતની તૈયારી છે અને પ્રશાસન દ્વારા શું એક્શન આવનારા સમયમાં લેવાશે? કારણ કે આજે આ કનેક્શન કાપી દેવામાં આવશે ત્યારબાદ શું એક્શન છે એના વિશેની કોઈ જાણકારી મળી રહી છે તમને?
જી જયેશભાઈ, અહીંયા સ્થાનિકો જોડે આપણે વાત કરી, ઘણા લોકોએ મકાન ખાલી કરવાની તૈયારી પણ કરી છે, કેટલા લોકો મકાન ખાલી કરી રહ્યા છે. લેકિન આ વીસ હજાર પરિવાર છે અહીં, વીસ હજાર લોકો છે અહીં, વીસ હજારનું સ્થળાંતર એક સાથે આજુબાજુ જે સોસાયટીઓ છે અહીં ભાડેના મકાનના ભાડા વધારી દેવામાં આવ્યા છે. ને કેટલીક સોસાયટીઓમાં તો સ્લમબોર્ડના લોકો છે, એના હિસાબે એમને રૂમ નથી અપાતા, એટલે આજે ભાડું પણ બમણું થયું છે, લોકોને રૂમ નથી મળતું. સચિન વિસ્તારમાં લોકોના છોકરા ભણી રહ્યા છે, જોબ સચિન વિસ્તારમાં છે, અહીંથી વીસ થી પચીસ કિલોમીટર દૂર એ લોકો જવા તૈયાર નથી. એટલે લોકો પાસે ઘણી સમસ્યા છે, પણ એ સમસ્યાનો નિકાલ એ લોકોનું એ જ માંગણી છે કે નિકાલ નથી. એ લોકો કલેક્ટર થી લઈને કમિશનર કમિશનરને મળવા ગયા હતા ત્યારે પણ એ લોકો માંગણી હતી કે થોડા દિવસનો સમય આપે અથવા અમને કોઈ જગ્યાએ ભાડે નહીં મિલકે તમે ભાડું પણ ભરી લઈશું, પણ કોઈ જાતની વ્યવસ્થા કોઈ સરકાર કે પ્રશાસન દ્વારા કરવામાં નથી, જેમાં જનતામાં આક્રોશ અને નિરાશા છે. જી
જે જે રીતના આપણે અત્યારે જે આવાસોની સ્થિતિ જોઈ રહ્યા છે, એકદમ જે જર્જરિત થઈ ચૂક્યું છે, આ જે રહેનારા લોકો જે ખરા એ લોકો દ્વારા આની મરમ્મત કે એને દુરુસ્તી કરવાની કોશિશ કેમ ન કરવામાં આવી કે આ સ્થિતિ સર્જાય?
જી
પહેલી વાત તો એ છે. બીજી વાત એ છે કે જે રીતે આવી આવી ગંદકી અને આટલા ભયંકર વાતાવરણમાં આ લોકો રહે છે, તો શું એ લોકોને પોતાની જાનની ચિંતા નથી?
જી જી જયેશભાઈ, જી જયેશભાઈ, તમને ચોક્કસ જણાવી દઉં કે સ્લમ બોર્ડે જયારે અમને મકાન આપેલા હતા ઓગણીસો ને એકાણુંમાં, ત્યારે એ મકાનમાં કાયદાકીય લખેલું હતું કે જે તે બિલ્ડિંગમાં જે તે રહેનાર ફ્લેટો આની સમારકામ એની સેફટી એની કરવી હતી, પણ આ પરિવારો કે આ પરિવાર જે રહેતા લોકો દ્વારા આ કોઈ જાતનું કામગીરી કરવામાં નથી આવી, એ સો ટકા સાચી વાત છે. અહીંયા પ્રશાસન જે સમયે નગરપાલિકા હતી ને મહાનગરપાલિકા, એના દ્વારા એટલી મોટી ઘટના થઈ ગઈ, આજ સુધી અહીંયા દેખાયા નથી. એટલે એ ખાલી વોટ માંગવા જ અહીંયા આવતા હોય છે. અહીંયા ગંદકી છે, સુરત મહાનગરપાલિકામાં ખબર છે, પહેલા નગરપાલિકા ત્યારે પણ આ જ વિસ્તારમાં ગંદકી જ હતી, અને હાલ દેખતા તમે જો આ હાલ નગરપાલિકાના બન્યા રોડ છે, એટલે હાલ સુરત મહાનગરપાલિકા આવ્યા પછી પણ અહીં ગંદકી અને સામ્રાજ્ય ફૂલ છે, જે આજ સુધી કામગીરી કરવામાં નથી આવી.
બિલકુલ, જે રીતે હાલ અત્યારે આપણે પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ કે જે લોકો રહેવાસી છે એ લોકોએ પોતાના મકાનોની જે મરમ્મત કરાવવી જોઈએ, જે મેન્ટેનન્સ કરવું જોઈએ એ કર્યું નથી અને અત્યારે હાલ અત્યારે આ મકાન એકદમ જર્જરિત પડી જવાની સ્થિતિમાં આવી ચૂક્યા છે અને જ્યારે પ્રશાસન દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે તો એનો વિરોધ થઈ રહ્યો છે.
જી જયેશભાઈ. જી
સૌથી મોટી વાત એ જ છે કે અહીં રહેનારા લોકોને પોતાની જાનની પણ પરવા ન હોય એવું લાગી રહ્યું છે, કારણ કે જો આ મકાન પડી જાય અને મોટી જાનહાનિ થાય ત્યારે તંત્રના માથે દોષનો ટોપલો ઢોળવામાં આવે છે.
જી
આવી સ્થિતિમાં તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવે એ કશું ખોટું નથી, પરંતુ સ્થાનિક લોકો જે રીતે હાલ અત્યારે વિરોધ કરી રહ્યા છે અને વૈકલ્પિક વ્યવસ્થાની માંગ કરી રહ્યા છે, તો એ જોતા તમને શું લાગે છે, આ કેટલું યોગ્ય કહેવાય કે સ્થાનિકો પોતાના મકાનની જ્યારે કાળજી નથી લેતા અને હવે જ્યારે એને તોડવા માટેની, એને ખાલી કરવા માટેની કાર્યવાહી થઈ રહી છે ત્યારે એ લોકો એનો વિરોધ કરી રહ્યા છે?
જી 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 જયેશભાઈ, તમને જણાવી દઉં કે સ્થાનિકોને જે સ્લમ મકાન આપ્યું, રિયલમાં આ લોકોએ પોતાની મકાનની જાળવણી કરવી જોઈએ, જે એ લોકોએ નથી કરી. પણ આ સ્લમ બોર્ડમાં એવા પણ લોકો રહે છે સૌથી વધારે માત્રામાં કે એ લોકો રોજ સવાર કચરો વીણે છે, સમારકામ કરે છે, ગેરેજમાં કામ કરે છે. નથી એ લોકો પાસે આવકનો જરિયો, જે સવારે કમાય છે તો સાંજે ખાય છે. તો કદાચ એ લોકોના બીજા અન્ય જે બિલ્ડિંગો છે તેનું પણ કોઈ સમારકામ કરવા તો એ લોકો આ જગ્યાએ દોષી છે કે પોતાની મિલકત સરકાર દ્વારા મળેલા ફાળવેલા મકાનો એ લોકો સાચવી નહીં શક્યા. જો એ લોકો એની સમય પર સમારકામ કરેલું તો જો સોસાયટી મેન્ટેન રાખેલી હતી પોતાની બિલ્ડિંગો, તો આજે આ દિવસ ના હોતે. પણ આજે આજે આ લોકો પાસે વૈકલ્પિક, તો પણ એ સરકાર પાસે આજે વૈકલ્પિક સુવિધા અને માંગવા માટે તત્પર છે કે અમને મળે. હવે એ કેટલું યોગ્ય એ સરકાર, પ્રશાસન અને સ્થાનિક રહીશો જાણી શકે. જી જય
બિલકુલ, જે રીતે સુનિલ તમે જણાવી રહ્યા છો કે બેદરકારી અહીંના રહીશોની પણ છે અને જ્યારે આ આ કોઈ મોટી દુર્ઘટના કે કોઈ મોટી ઘટના ન બની જાય એ માટે હાલ તકેદારીના ભાગરૂપે સરકારી તંત્ર દ્વારા આ પગલાં લેવાઈ રહ્યા છે.
જી
અને હવે જ્યારે કે પાણીનો રેલો આવી ચૂક્યો છે ત્યારે સ્થાનિક જે રહેવાસીઓ છે આ મકાનોના એ લોકો જ્યારે દોડતા થયા છે.
જી
જે પ્રકારની તમે વાત કરી રહ્યા છો કે આસપાસની વિસ્તારની અંદર ભાડેથી મકાન મળી નથી રહ્યા અને મળી રહ્યા છે તો એના ભાડા ખૂબ વધી ગયા છે જે આ લોકો એફોર્ડ નથી કરી શકતા, તો હવે આ લોકો કઈ રીતનો વિકલ્પ વિચારી રહ્યા છે?
જી
કારણ કે મકાન તો જે પ્રકારે પાણી, ડ્રેનેજ અને વીજળી કનેક્શન કપાઈ જશે તો આ લોકોને રહેવું મુશ્કેલ થઈ જશે. તો હવે આ લોકોની કઈ રીતની આગળની યોજના છે, જે સ્થાનિક લોકો દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે, આગળ શું એ લોકો કરશે?
જે લોકોની તો માંગણી હતી, પણ એ લોકો માંગણી સરકારે સાંભળી નથી. લોકો ઘણા લોકો આમાંથી પોતાની રીતે મકાન ખાલી કરીને જઈ રહ્યા છે અને વહેલી તકે લોકો ખાલી કરી દેશે. પણ લોકોને એમ હતું કે સરકાર પાસે અમારા ટાઈમ આપે અથવા સરકાર અમને કોઈ જગ્યાએ ભલે ઝૂંપડપટ્ટી જેવા પતરાના શહેર પણ પાડી આપે, જ્યાં સુધી આનું મકાન ના બને તો અમે ત્યાં રહી શકીએ. પણ એ કોઈ સુવિધા થઈ લોકો પોતપોતાની રીતે પોતાનું આયોજન કરી રહ્યા છે ને અલગ અલગ વિસ્તારોમાં શિફ્ટ થવાની તૈયારી થઈ રહ્યા છે.
બિલકુલ સુનિલ, તમે આ સમગ્ર મામલા ઉપર નજર રાખજો અને આગળ શું કંઈ પણ update હોય એ તમે જણાવતા રહેજો.
જી જય.
ફિલહાલ તમારો ખૂબ ખૂબ આભાર, અમારી સાથે જોડાયા અને આ ખૂબ જ જરૂરી જાણકારી તમે આપી છે. તો આપણે જે રીતે જોઈ રહ્યા હતા કે સ્લમ બોર્ડ દ્વારા નિર્મિત ઓગણીસો એકાણુંમાં આ મકાનો અહીંના રહેવાસીઓને સમર્પિત કરવામાં આવ્યા હતા સ્લમ બોર્ડ દ્વારા, અને હાઉસિંગ બોર્ડ દ્વારા આ મકાનની જે કોઈ પણ મેન્ટેનન્સ છે એ ત્યાં રહેવાસીઓએ કરાવવાનું હોય એવી રીતનું જણાવવામાં આવ્યું હતું. છતાં પણ આજ દિન સુધી આ મકાનોમાં કોઈ પણ જાતનું મેન્ટેનન્સ કરવામાં ન આવતા આખરે આ મકાનો એકદમ જર્જરિત બની ચૂક્યા છે અને હવે તંત્ર દ્વારા આ મકાનો ખાલી કરવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.
અને એનો વિરોધ પણ થઈ રહ્યો છે. મોટા પોલીસ બળ સાથે આજે ગટર લાઈન અને પાણી લાઈન સાથે વીજળી લાઈનની ડિસ્કનેક્ટ કરવામાં આવી છે અને એ સુવિધા આ મકાનોમાં બંધ કરી દેવામાં આવી છે. આવનારા દિવસોમાં આ તમામ છવ્વીસો ને છાસઠ રહેવાસીઓ દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કરી પોતાના મકાનો ખાલી કરવા પડશે એવો સંજય ઊભો થયો છે. તો આજના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળી.